નમસ્કાર દર્શક મિત્રો, હું છું દેવાંગ. બજેટ, સામાન્ય બજેટ, કોર્પોરેટ બજેટ, કૃષિ બજેટ, શિક્ષણ બજેટ, ઘણા બધા બજેટ, પણ બજેટ એ તો બજેટ છે. એવું કહેવાય કદાચ આજનું જે બજેટ જાહેર થયું તે પછી ચોક્કસથી એક શબ્દ યાદ આવે કે ગરીબો કી થાલી મેં આજ ખાના આયા હૈ, લગતા હૈ દેશ મેં ચુનાવ આયા હૈ. સરકારે જાહેરાતો તો મોટી મોટી કરી છે, પરંતુ શું ખરેખર મધ્યમ વર્ગના લોકોને, શું ખરેખર ખેડૂતોને, શું ખરેખર શ્રમિકોને તેનો લાભ મળશે એ આવનારા દિવસોમાં ખબર પડશે. પરંતુ જે રીતના ટેક્સની વાત કરવામાં આવી છે, અઢી લાખની મર્યાદા જે પાંચ લાખની કરવામાં આવી છે, હજુ આમાં ક્યાંક શબ્દની મારામારી દેખાઈ રહી છે. શું ખરેખર અઢી લાખની મર્યાદા પાંચ લાખની કરવામાં આવી છે કે મર્યાદા તો હજુ અઢી લાખની જ છે? આને લઈને પણ કેટલીક અસમંજસો છે. ટેક્સ વિશે જેટલી અસમંજસો છે તેના ઉપર જ ચર્ચા કરીશું અને આ ચર્ચામાં ભાગ લેવા માટે મારી સાથે ટેક્સ નિષ્ણાતો હાજર છે સ્ટુડિયોમાં. હિરેનભાઈ શાહ જેઓ ટેક્સ એક્સપર્ટ છે, પ્રમોદભાઈ પોપટ ટેક્સ એક્સપર્ટ, ગૌરી ચાંદાની જેઓ ટેક્સ એડવોકેટ છે અને હાર્દિકભાઈ શાહ ઇનડાયરેક્ટ ટેક્સ એક્સપર્ટ છે. આપ તમામનું સ્વાગત છે. હિરેનભાઈ, સૌથી પહેલા આપને પૂછીશ કે સૌથી જે મોટી અસમંજસ હોય અને દેશનો મધ્યમ વર્ગ જો આજે ખુશ હોય તો એ અઢી લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની જે જાહેરાત છે તેને લઈને આજે મધ્યમ વર્ગ ખુશ છે. પરંતુ સવાલ અહીંયા એ થાય છે કે ટેક્સ સ્લેબમાં ફેરફાર કરાયો છે કે પછી આ પાંચ લાખની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે એ ખરેખર શું છે? કેટલા રૂપિયાની આવક હોય અને કેટલા રૂપિયા તમારે કરપાત્ર ભરવા પડે એ વિશે જરા જણાવશો.
યા, બેઝિકલી ટેક્સ સ્લેબમાં કોઈ ચેન્જ છે નહીં. ટેક્સ સ્લેબ તો જે હતા એના એ જ છે કે અઢીથી પાંચ લાખ સુધીનો પાંચ ટકાનો સ્લેબ યથાવત રાખવામાં આવ્યો છે. જે ઇન્સેન્ટિવ આપવામાં આવ્યું છે એ રિબેટના ફોર્મમાં આપવામાં આવ્યું છે. સેક્શન એટી સેવન કેપિટલ એમાં રિબેટ બાર હજાર પાંચસો કરવામાં આવ્યું છે. એટલે વર્કિંગ કરવા જઈએ તો એવી રીતના વર્કિંગ થાય કે પાંચ લાખ રૂપિયા તમારી ઇન્કમ છે, દોઢ લાખ રૂપિયા એઝ્યુમિંગ કે તમે એટીસીમાં ઇન્વેસ્ટ કરો છો એટલે સિક્સ લાખ ફિફ્ટી થાઉઝન્ડ થાય. એટલે સિક્સ લાખ ફિફ્ટી થાઉઝન્ડમાંથી એટીસીનું ડિડક્શન ક્લેમ કરો એટલે પાંચ લાખની રકમ આવે ને એ પાંચ લાખ ઉપરની જે ટેક્સ લાયબિલિટી બાર હજાર સાતસો પચાસ રિબેટના ફોર્મમાં મળે છે. એટલે જે મોટામાં મોટું કન્ફ્યુઝન્સ છે અથવા તો ઘણી બધી ચેનલો ઉપર ટેબલના ફોર્મમાં બતાવવામાં આવે છે એ ઇન્ટરપ્રિટેશન ખોટું છે. ટેક્સ સ્લેબ્સમાં કોઈ ફેરફાર નથી. બીજી એક સ્પષ્ટતા હું તમને કરી દઉં કે સાડા છ લાખ રૂપિયા બજેટ સ્પીચ વખતે લખવામાં આવેલું કે સાડા છ લાખ રૂપિયા સુધી તમારી કોઈ ટેક્સ લાયબિલિટી નથી, પણ સાડા છ વત્તા તમારું કોઈ એજ્યુકેશન લોનનો ઇન્ટરેસ્ટ ચાલુ હોય અથવા તો હાઉસિંગ લોનનું તમારું ઇન્ટરેસ્ટ ચાલુ હોય,
બિલકુલ, ઓકે, એ એ ઉપર પણ હિરેનભાઈ વાત કરીશું, પણ પહેલા તો હા, પહેલા પહેલા તો દર્શક મિત્રોને એક સીધી અને સરળ ભાષામાં એ જણાવો, તમે જે કીધું કે ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો.
હા, પણ બેઝિકલી ટેક્સ સ્લેબ્સ હમ બરોબર છે,
હવે સમજો કે કોઈ વ્યક્તિની આવક દસ લાખ રૂપિયા ગ્રોસ છે, તો એની કરપાત્ર આવક કેટલી?
બરોબર. હા, એટલે જો દસ લાખ રૂપિયાની આવક હોય અને એમને એટી સીની લિમિટ એક્ઝોસ્ટ કરી હોય તો એક લાખ પચાસ હજાર બાદ થાય.
હમ
ઇન that case આઠ લાખ પચાસ હજાર રૂપિયા એ ટેક્સેબલ ઇન્કમ થાય અને આઠ લાખ પચાસ હજારના ટેક્સેબલ ઇન્કમ પર અઢીથી પાંચ લાખનો પાંચ ટકાનો સ્લેબ અને પાંચથી સાડા આઠ આઠ લાખ રૂપિયાનો ટેક્સ સ્લેબ દસ ટકા છે. એ પ્રમાણે ટોટલ ટેક્સ લાયબિલિટી રાઇઝ થાય. મેં આપને હમણાં કીધું એ પ્રમાણે તમે ડિડક્શન્સ, બીજા બધા ડિડક્શન્સ તમે ક્લેમ કરી શકો છો, interest on education loan, housing loan છે અથવા તો મેડિક્લેમના પ્રીમિયમ એટીડી વગેરે.
ઓકે
એટલે એ પ્રમાણે સ્લેબ્સ અગેઇન કોઈ ચેન્જ નથી, પણ કમ્પ્યુટેશનની મેથડ આ રીતના થાય.
ઓકે એટલે દર્શક મિત્રો, આપ સમજી ગયા હશો કે દસ લાખની જો આવક હોય તો દસ લાખમાંથી પાંચ લાખ બાદ નથી કરવાના, બાદ અઢી લાખ કરવાના છે. અને એના પછી જે તમે ઇન્વેસ્ટ કરો છો કે જે તમને બાદ મળે છે કરની રકમમાંથી, તે રકમ બાદ થાય છે.
યસ, બરોબર.
એટલે આમાં ક્યાંક શબ્દોની મારામારી છે અને એના કારણે ક્યાંક પ્રજા પણ કન્ફ્યુઝ થઈ છે. વેલ, હાર્દિકભાઈ, આપની પાસે આવવા માંગીશ કે સામાન્ય રીતે બજેટની જાહેરાત, બજેટની શરૂઆત તો ઘરથી જ થતી હોય છે, શરૂઆત દરેક, કારણ કે ઘરમાં પણ આપણે એક નાનું બજેટ બનાવતા હોય છે અને દેશના બજેટની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે અર્થશાસ્ત્રીઓ દેશની ઇકોનોમી વ્યવસ્થિત રહે, સ્થિર રહે એની માટે એક બજેટ બનાવતા હોય છે. આજના બજેટને લઈને અને આ ટેક્સની જે વિસંગતતાઓ છે તેને લઈને આપ શું કહેશો? આજનું બજેટ એ ઇકોનોમિકલી બજેટ છે કે પછી પોલિટિકલી બજેટ છે?
આજનું બજેટ એકચ્યુઅલી તો પોલિટિકલ બજેટ છે, પણ ઇન પ્રિન્સિપલ કેમ કે ઇન્ટ્રીમ બજેટ હતું એટલા માટે આની અંદર જે બેસિક ઇન્ટેન્શન કે ઉદ્દેશ્ય હતો ગવર્મેન્ટનો એ એ જ હતો કે આવનારા ચાર મહિના જ્યાં સુધી ઇલેક્શનનું રિઝલ્ટ નથી આવી જશું લોકસભાનું, ત્યાં સુધી ગવર્મેન્ટ ચાલે, એના બધા ખર્ચા થાય અને નીકળે, એ માટે આ બજેટ ઇન્ટ્રીમ બજેટની યોજના લાવી છે. એક ખાલી ઉદાહરણ રૂપે આપણે જોઈએ તો અમેરિકાની અંદર જ્યારે આપણે બહુ રેગ્યુલરલી આજકાલ એક ટર્મ સાંભળીએ છીએ જે છે લોકડાઉન, કે ગવર્મેન્ટ લોકડાઉન થઈ ગઈ છે.
જી
એ લોકોની સિસ્ટમ બહુ સિમિલર છે આપણા જેવી, પણ એમાં એવું છે કે એક બેસિક ખર્ચાની લિમિટ જે અચીવ થઈ ગઈ હોય પછી ગવર્મેન્ટે પાર્લામેન્ટ કે એ લોકોની જે બી વ્યવસ્થા છે ત્યાંથી પરમિશન લે કે હવે ખર્ચાની લિમિટ વધારવામાં આવે છે, તો જ પછી જે બી સરકારી ગવર્મેન્ટના એમ્પ્લોય છે, સરકારની વ્યવસ્થા છે એસેન્શિયલ સિવાયની, એ બધી ખુલે. તો એ સિચ્યુએશન ઇન્ડિયામાં ના થાય એના માટે આ ચાર મહિના માટેની વ્યવસ્થા માટે આપણે એક ઇન્ટ્રીમ બજેટ થઈ જાય છે, તાકી એક બેસિક મંજૂરી પાર્લામેન્ટની મળી જાય કે આપણે આ ખર્ચો કરી શકાય.
બિલકુલ.
તો હવે આપણે આજના બજેટની વાત કરીએ તો બેસિકલી નાના મોટા ઇન્કમ ટેક્સ રિલેટેડ ચેન્જીસ કરવામાં આવ્યા છે, પણ ઇન જનરલ કોઈ મોટા ચેન્જીસ ખાસ કરવામાં આવ્યા નથી. એટલે આ એક રિપોર્ટ કાર્ડ હતું ગવર્મેન્ટનું કે છેલ્લા પાંચ વર્ષની અંદર શું કર્યું, અને સાયકોલોજીકલી એક આગળનું લોંગ ટર્મ વિઝન આપી દેવામાં આવ્યું છે કે ગવર્મેન્ટ જો ફરીથી ચૂંટાય તો આ એક અમારું લોંગ ટર્મ વિઝન હશે.
ઓકે, બિલકુલ. પ્રમોદભાઈ, આપની પાસે આવવા માંગીશ કે જે રીતના ટેક્સની વાતો થઈ રહી છે અને સરકાર દ્વારા પણ ભૂતકાળમાં એવું કહેવામાં આવ્યું હતું કે ડાયરેક્ટ ટેક્સ પેયરની સંખ્યા વધી છે, જો જીએસટી અને નોટબંધી પછીની જો વાત કરવામાં આવે તો, પણ આ કેવા ટેક્સ પેયરો કે જેથી કરીને સરકારે આ બજેટમાં પાંચ લાખ સુધીની જે મર્યાદા છે, હું સ્લેબ નહીં કહું પણ મર્યાદા જે છે નક્કી કરવામાં આવી હશે, આ કેવા ટેક્સ પેયરો હશે?
ટેક્સ પેયરે તો અઢી લાખ ઉપર આવક થાય તો રિટર્ન ભરવાનું જ છે, એટલે ટેક્સ પેયરો તો ચાલુ જ રહેવાના છે, સંખ્યા ઘટવાની નથી. આ જે જાહેર કરવામાં આવી છે અઢીથી પાંચ લાખની એ ટેક્સ રિબેટ છે, એક્ઝેમ્પશન લિમિટ નથી.
યસ યસ
એટલે પાંચ લાખ સુધીની જેની આવક છે એને બાર હજાર પાંચસો રૂપિયાની કલમ એટી સેવન એ હેઠળ ટેક્સ રિબેટ મળશે.
જી
તદુપરાંત હું વધારે સ્પષ્ટતા એ કરીશ કે ધારો કે કોઈની આવક બધા જ એક્ઝેમ્પશન્સ બાદ લેતા પાંચ લાખ સિત્તેર હજાર થઈ છે, તો એને ફક્ત સિત્તેર હજાર ઉપર ટેક્સ નથી ભરવાનો, પણ બાર હજાર પાંચસો વત્તા સિત્તેર હજાર ઉપર વીસ ટકા લેખે જે ટેક્સ આવશે એ ભરવાનો થશે.
ઓકે,
એટલે પાંચ લાખથી ઉપરની આવકવાળા કરદાતાઓને કોઈ જ ફાયદો થવાનો નથી.
બિલકુલ. ચલો, યમલભાઈ બી આપણી સાથે જોડાયા છે. યમલભાઈ, આપનું સ્વાગત છે. ગૌરીબેન, આપની પાસે આવવા માંગીશ કે જે રીતના દરેક બજેટમાં જો કે થતું હોય છે, સરકાર અને આ બજેટ અર્થશાસ્ત્રીઓ તૈયાર કરતા હોય છે, એ લોકોની વિચારવાની શક્તિ અલગ હોય છે, કદાચ સામાન્ય માણસ તે બજેટ ન સમજી શકે, પણ ટેક્સની જે મારામારી થતી હોય છે કે જે સામાન્ય માણસની સમજમાં નથી આવતો હતો, તો આ વખતે સરકારે જે આ પાંચ લાખની મર્યાદા નક્કી કરી છે, એ પાંચ લાખની મર્યાદામાં ફાયદો કોને થશે? સરકારને થશે કે સામાન્ય માણસને થશે? સવાલ અહીંયા એ છે.
એમાં ફાયદો કોઈને નહીં થાય, કારણ કે જે પાંચ લાખ સુધીના કર પાંચ લાખ સુધીની ઇન્કમ ધરાવતા કરદાતાઓ છે એમને તો ફાયદો એટલો થશે કે એ લોકોને ટેક્સ નહીં ભરવાનું આવે અને સરકારને એમાં કંઈ મળે નહીં.
બિલકુલ
પણ સરકારને ફાયદો ક્યાં થશે કે પાંચ લાખ એક હજાર થયું તો એને ફૂલ ટેક્સ મળવાનો છે. સપોઝ પાંચ લાખ ને એક હજાર થાય છે તો એવું નથી કે એને એક હજાર ઉપર ટેક્સ ભરવાનો છે, એને તો ફૂલ ઉપર પછી ભરવાનું આવી જશે.
જી.
એટલે આ તો એક ગુગલી નાખી છે એમણે કે લોકોને ભરમાઈ દીધા કે પાંચ લાખ સુધી કોઈ ટેક્સ નહીં.
ચલો, બિલકુલ. યમલભાઈ, આપણે જી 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 હિરેન જી હિરેનભાઈ
અને એક વસ્તુ એક વસ્તુ હું એડ કરું તમને અહીંયા કે આ આ જે પુઅર સેગમેન્ટ છે કે જે સોસાયટીમાં જે લોકોના એનાલિસિસ પ્રમાણે એક આ સ્ટેટિસ્ટિક્સ એમને જોયું છે કે એક આ એક સેક્ટર એવું છે કે જે સેક્ટરને આપણે વોટ બેંક જોડે કોરિલેટ આ રીતના ઇન્સેન્ટિવથી કરીએ એવું એવું એક ઓબ્જેક્ટિવ દેખાય છે.
જી જી જી
અને અને to be very honest, irrespective of the government, એ જ્યારે વોટ ઓન એકાઉન્ટ્સ હોય છે, ઇન્ટ્રીમ બજેટ, ત્યારે આ પ્રમાણેના ઇન્સેન્ટિવ્સ અને આ પ્રમાણેની જાહેરાતો થતી જ હોય છે.
બિલકુલ. હા, થતી જ હોય છે અને
એટલે we are not the exception of the this year is not the exception. It is in general, it is in general, it is in
હા, બિલકુલ બિલકુલ, એમાં કશું નવું નથી, જે
વર્ષો વર્ષોથી ચાલતું આવ્યું છે,
અને કોન્સ્ટિટ્યુશનલ ના ના આ અને આ વોટ ઓન એકાઉન્ટ્સ છે because of the constitutional requirement.
બિલકુલ વર્ષોથી ચાલતું આવ્યું છે. પણ પણ સવાલ સવાલ અહીંયા હિરેનભાઈ એ છે કે વર્ષોથી ચાલતું આવ્યું છે એ વાત બરોબર છે, પણ આ વખતે જે રીતના પ્રેઝન્ટ કરવામાં આવ્યું એ પ્રેઝન્ટેશનની સ્ટાઇલ કંઈક અલગ છે.
એ સામાન્ય માણસ સમજી ના શકે,
પ્રેઝન્ટેશન
સમજી ના શકે, રાઈટ?
સામાન્ય માણસ ના સમજી શકે.
એટલે પચીસોની ટેક્સ રિબેટ તો ઓલરેડી હતી જ,
બિલકુલ
હા,
ફક્ત દસ હજાર વધારવામાં આવ્યા છે.
એક્ઝેક્ટલી.
બિલકુલ બિલકુલ. યમલભાઈ, હવે સીધો આક્ષેપ આપ જે આપણી પાસે ટેક્સ મહાનુભાવો બેઠા છે, ટેક્સ એક્સપર્ટ્સ બેઠા છે અને દરેકે ક્યાંક આ બજેટને લઈને સવાલો ઉઠાવ્યા છે, કારણ કે જે પાંચ લાખની મર્યાદા જે નક્કી કરવામાં આવી છે, જે રિબેટ એમાઉન્ટ જે નક્કી કરવામાં આવી છે, સામાન્ય માણસના સમજની બહાર છે.
એટલે એ સેક્શન જ ખાલી આડીઅવળી કરી છે.
આ બજેટને ખાસ તો જો કે તમે તો ઇકોનોમિક બજેટ નહીં જ કહો, પણ ક્યાંક લોકો એવું કહી રહ્યા છે કે પોલિટિકલ બજેટ છે.
ચૂંટણી ત્રણ મહિનાની અંદર આવી રહી છે, એટલે સ્વાભાવિક છે કે એવી એક ઇમ્પ્રેશન થાય કે આ પોલિટિકલ બજેટ હોય અને કેટલીક વસ્તુઓ એવી થતી હોય દરેક બજેટમાં, છેલ્લું બજેટ હોય કોઈ પણ સરકારનું એમાં. પરંતુ આ જે પાંચ લાખવાળી વાત છે એ હું એગ્રી થઉં છું કે અત્યારે હાલના જે જોગવાઈ છે એની અંદર આમાં કોઈને લાભ નથી થવાનો પાંચ લાખની ઉપરની આવકવાળાને. પરંતુ નાણામંત્રીએ એમની પ્રેસ કોન્ફરન્સમાં પછી જણાવ્યું કે જ્યારે ફૂલ બજેટ જુલાઈમાં રજૂ થશે ત્યારે અમને વિશ્વાસ છે કે ભાજપની સરકાર આવશે, એટલે એ જ્યારે રજૂ થશે ત્યારે એ વિષયને પણ ધ્યાન ઉપર લેવાના છે.
બિલકુલ
પરંતુ પોલિટિકલ બજેટ તો કોઈ પણ બજેટમાં જે જોગવાઈ છે એ માસને લઈને થતી હોય, જે કોઈ બેનિફિટ કરવાનો, તો સ્વાભાવિક છે કે એને પોલિટિકલ એંગલ આપવામાં આવે. અત્યારે કોંગ્રેસ પાસે કોઈ પણ પ્રકારનો બીજો વિરોધ કરવાનો મુદ્દો રહ્યો નથી, એટલે એ કહે છે કે આ તો ભાજપનું પોલિટિકલ બજેટ છે. પરંતુ જે કરવામાં આવે છે સોશિયલ સિક્યોરિટી, જે વિદેશની બધા જ આપણે એપ્રિશિએટ કરતા હોઈએ છીએ કે ભાઈ ફોરેનમાં તો યુરોપમાં અને અમેરિકામાં તો સોશિયલ સિક્યોરિટી છે, તો સોશિયલ સિક્યોરિટી માટેનું આ પાંચ વર્ષમાં સરકારે જે કર્યું છે અને એમાં આજે જે આ પેલું પેન્શન યોજના જે કરી છે શ્રમિકો માટે, એ આપણા ઘરમાં કામ કરતા નોકરથી માંડીને તમામ લોકો માટે એક એ સોશિયલ સિક્યોરિટીનો જે શરૂઆત કરી છે, આજે ત્રણ હજારની જોગવાઈ છે, ધીમે ધીમે ચાર હજાર પાંચ હજાર થશે અને એમાં સુધારા વધારા થશે, પણ આ જે શરૂઆત થઈ છે એ હું માનું છું કે ઐતિહાસિક છે.
જી. ચલો, શરૂઆત ઐતિહાસિક છે, પરંતુ વિરોધ પક્ષ તો કહી રહી છે કે સપનાની સરકાર છે, સપનાના સોદાગરો છે, પરંતુ હવે અમલવારી કઈ રીતના થાય છે તે જોવાની રહેશે અને આવનારી જે સરકાર જેની પણ હશે એ હવે કેવું બજેટ રજૂ કરે છે એની ઉપર પણ જોવાનું રહેશે. જીએસટી બાદનું બીજું આ વચગાળાનું બજેટ, પહેલું સંપૂર્ણ આવ્યું, આ બીજું બજેટ કહી શકાય. હાર્દિકભાઈ, એ જણાવશો કે જીએસટીને લઈને, જીએસટીના જે ટકાવારી છે એને લઈને આ બજેટની અંદર કોઈ જોગવાઈઓ કરવામાં આવી છે કે નહીં?
ના, એટલે બેસિકલી કોઈ એવી જીએસટી પ્રત્યે કોઈ જોગવાઈઓ નથી કરવામાં આવી. એનું બે કારણ છે કે જીએસટી જ્યારે આવ્યું વર્ષ બે હજાર સત્તરમાં, એ પછી જે બેસિક ડિસિઝન મેકિંગ પ્રોસેસ છે એ જીએસટી કાઉન્સિલ લે છે અને કાઉન્સિલમાં યુનિયનના ફાઇનાન્સ મિનિસ્ટર જે અરુણ જેટલી સાહેબ, કોઈ ઇન્ટ્રીમ ફાઇનાન્સ મિનિસ્ટર કહેવાય પિયુષ ગોયલ સાહેબ, અને બધા જ સ્ટેટના ફાઇનાન્સ મિનિસ્ટર્સ ભેગા થઈને એને ડિસિઝન લે છે અને એ ડિસિઝન મહિને ટુ મહિને ઇમ્પ્લિમેન્ટ કરી દેવામાં આવે છે.
બિલકુલ બિલકુલ
આજે જે બજેટની અંદર જીએસટીના જેટલા પણ ઉલ્લેખ કરવામાં આવ્યા છે એ બધા જ એક એવા હતા કે હિસ્ટ્રીમાં આ સ્ટેપ્સ લઈ ચૂક્યા છે જે પ્રજા માટે કે બિઝનેસ માટે સારા છે અને એના લીધે એટલા સ્ટેપ લેવામાં આવ્યા છે. ખાલી કોઇન્સિડન્ટલી એક વસ્તુ ખાલી અહીંયા એક જણાવવું જરૂરી છે કે થોડા મહિના પહેલા એક જીએસટીનું અમેન્ડમેન્ટ એક્ટ પાસ કરવામાં આવ્યું હતું, જેની કોઇન્સિડન્ટલી ઇમ્પ્લિમેન્ટેશનની તારીખ આજની જ છે, પહેલી ફેબ્રુઆરી બે હજાર ને ઓગણીસની જ. એટલે જીએસટીની સાથે સાથે ઘણા બધા ચેન્જીસ આજે ઓલરેડી ઇમ્પ્લિમેન્ટ થઈ ગયા છે. અત્યારે બિઝનેસ હાઉસીસ બજેટ જોતા હતા at at one point of time, પણ એ પછી તરત જ તરત મને એવું લાગે છે કે બધા જીએસટી રિલેટેડ ચેન્જીસ કરવા માટે પોતાના સિસ્ટમમાં ઇમ્પ્લિમેન્ટ કરવા માટે લાગી ગયા છે, કેમ કે ખૂબ સારા ચેન્જીસ છે જેને ધ્યાનમાં લેવું જોઈએ એવું હતું.
જી
એટલે જીએસટીમાં ઇન જનરલ કોઈ જોગવાઈ કરવામાં આવી નથી, ખાલી એક રિપોર્ટ કાર્ડ જરૂર આપવામાં આવ્યો છે.
બિલકુલ. હિરણભાઈ, આપની પાસે આવીશ કે આપ જે હાઉસિંગ લોન અને એજ્યુકેશન લોનની જે વાત કરતા હતા અને એના ઇન્ટરેસ્ટ ઉપર જે કરમાંથી રાહત મળવા પાત્ર છે કે નહીં, એના વિશે જે વિસંગતતા ઊભી થઈ છે એ શું છે ખરેખર ક્લેરિટી?
હમ ના, એટલે બેઝિકલી મેં આપને કીધું છે કે પાંચ લાખ રૂપિયા એ ફાઇનલ ટેક્સેબલ ઇન્કમ માટે તમે કોઈ પણ વ્યક્તિ જે સાડા છ લાખનું આપણે એક્ઝામ્પલ લીધું, એ સાડા છ લાખના બદલે સાડા છ લાખ વત્તા તમે ઇન્ટરેસ્ટ ઓન હાઉસિંગ લોન વત્તા ઇન્ટરેસ્ટ ઓન એજ્યુકેશન લોન વત્તા એટીડીના પ્રીમિયમ્સ, એ બધું જ બાદ કર્યા પછી ફાઇનલી તમે પાંચ લાખ સુધી પહોંચો તો તમે રિબેટ, તમને જે રિબેટ છે એ રિબેટ મળે છે.
હમ હમ
એક હાઉસિંગ લોનમાં બહુ જ અગત્યનો ફેરફાર આવે જેનું રિપ્રેઝન્ટેશન થયેલું અગેન એન્ડ અગેન, કે એ જે ફેરફાર એ રીતનો છે કે તમે ઇન્ટરેસ્ટ ઓન હાઉસિંગ લોનનું પ્રીમિયમ છે, એટલે ઇન્ટરેસ્ટ એ બે લાખ સુધી તમને એક્ઝેમ્પશન હતું જ, એ સેક્શન ટ્વેન્ટી ફોર સબસેક્શન ટુમાં હતું.
જી
પણ રિનોવેશન અને રિપેર્સ માટે તમે જે લોન લીધી હોય તો તેનું ઇન્ટરેસ્ટ જે છે એ ત્રીસ હજાર સુધી એક્ઝેમ્પશન હતું.
જી
આ બજેટમાં એ ફેરફાર લાવ્યા કે એ એ પણ હવે બે લાખ સુધી જશે. એટલે રિનોવેશન માટે પણ કોઈ લોન લેવાઈ હોય એનું ઇન્ટરેસ્ટ, નવા મકાન માટે લોન લીધી હોય એનું ઇન્ટરેસ્ટ, ટોટલી બધું જ ઇન્ટરેસ્ટ થઈને બે લાખ રૂપિયા સુધીનો ઇન્ટરેસ્ટ તમને બાદ મળશે.
ત્યાં બાદ મળશે.
It it is really a very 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 good move.
જે Renovation રિનોવેશનમાં પહેલા ત્રીસ હજાર મળતું હતું.
પહેલાં ત્રીસ હજારની લિમિટ હતી, જે સેક્શન ટ્વેન્ટી ફોર સબસેક્શન વનમાં ત્રીસ હજારની લિમિટ હતી, જે લિમિટ હવે બે લાખ કરી.
ઓકે
એટલે સમ ટોટલ ઓફ રિનોવેશન વત્તા તમે બોરોડ નવી કેપિટલ, એ બધાનું થઈને જે ટોટલ ઇન્ટરેસ્ટ છે એ બે લાખ રૂપિયા સુધી તમને ઇન્ટરેસ્ટ એક્ઝેમ્પશન થશે.
ઓકે
એટલે it is it is really a good move. અને એક ઇન્ડિકેશન એમને જીએસટીના કનેક્શનમાં આપ્યું છે કે જીએસટી કાઉન્સિલ આ રિયલ એસ્ટેટમાં જે બી જે અત્યારે જીએસટીનું સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચરને બી થોડું મોડિફાય એવી રીતે કરવા માંગે છે.
ઓકે બિલકુલ
એટલે રિલેટિવલી તમે પુટિંગ ટુગેધર એક હાઉસિંગ સેક્ટરને થોડું પુશ મળે અને
બૂસ્ટ આપવું.
બિલકુલ
મધ્યમ વર્ગને બે લાખ રૂપિયા એટલે મારી દ્રષ્ટિએ ખાસી એવી મોટી રિલીફ કહેવાય, કારણ કે એક લાખ સિત્તેર હજારની રિલીફ તમે ઇન્ક્રીમેન્ટલ ટેક્સ ગણો દસથી વીસ ટકાના સ્લેબમાં તો ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાની રિલીફ ટેક્સના ફોર્મમાં છે. એટલે it is really a welcoming change, I would say.
બિલકુલ.
એ છે ને એકદમ કોર્નરમાં આ પ્રોવિઝન્સ છે કે જેનો ઉલ્લેખ નથી થયો, પણ આ પ્રોવિઝન્સ બહુ જ સરસ પ્રોવિઝન છે અને એની કોન્ટ્રોવર્સી હતી જ ત્રીસ હજાર ને બે લાખની, એ કોન્ટ્રોવર્સી આ બજેટના પ્રોવિઝનથી સેટલ થાય છે.
ચલો, જી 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 ક્લિયર, બિલકુલ. યમલભાઈ, કંઈક તો પોઝિટિવ આવ્યું છે, ચલો ટેક્સ પરથી.
ના, પોઝિટિવ ઘણા બધા છે. Positive, see, irrespective of the
મોટા ભાગે positive.
G જી જી
government, irrespective of the government, આજે તમે માઇલેજ કોઈ પણ ગવર્મેન્ટ કેપિટલાઇઝ કરવા માંગે જ મુવમેન્ટ્સને, એટલે એ કંઈ ખોટી વસ્તુ નથી એમાં.
જી જી બિલકુલ. પ્રમોદભાઈ, સવાલ અહીંયા એ છે કે દેશના જે મુખ્ય ઉદ્યોગો છે એ મુખ્ય ઉદ્યોગોની જો વાત કરવામાં આવે, આઠ ઉદ્યોગો ઉપર દેશની ઇકોનોમી વધારે પડતી ટકી રહી છે. આવા ઉદ્યોગોને લઈને આ બજેટમાં ટેક્સને લઈને કોઈ રાહત દેવામાં આવી છે?
ઉદ્યોગોને કોઈ રાહત આપવામાં નથી આવી, કારણ કે કોર્પોરેટ ટેક્સ હતો એ ત્રીસ ટકાનો ત્રીસ ટકા જ રાખવામાં આવ્યો છે.
બિલકુલ, કોઈ વાત કરવામાં નથી આવી.
ફક્ત પેલા પચીસ કરોડથી ઓછા ટર્નઓવરવાળા માટે પચીસ ટકા છે, એ પચીસ ટકા
અઢીસો કરોડ,
ત્રીસો
અઢીસો.
રાખવામાં આવ્યો છે. એટલે કોર્પોરેટ એમએસએમઈ એમને કોઈ જાતનો કોઈ ફાયદો કરવામાં આવ્યો નથી.
બિલકુલ, એટલે અત્યારે ઉદ્યોગોને હવે ક્યાંક જુલાઈ સુધીની રાહ જોવી પડશે.
અને
નેક્સ્ટ બજેટમાં કદાચ એમના વિશે વિચારવામાં આવશે એવી પણ ક્યાંક વાતો થઈ હતી.
એક જ હાઉસિંગ સેક્ટરને એફોર્ડેબલ હાઉસિંગની સ્કીમો જે ધરાવતા હોય છે એમને ટેક્સ ઇન્સેન્ટિવ એટી આઈબી હેઠળ જે મળે છે એ એકત્રીસ ત્રણ વીસ સુધી બે વર્ષ લંબાવવામાં આવ્યું.
એફોર્ડેબલ હાઉસિંગની જે તમે વાત કરો છો એમાં ટેક્સ ની જે વાત છે કે ભાઈ બે મકાન તમે લો તો એ એ કઈ રીતના મળવા પાત્ર હોય છે, એની શું વિગત?
એ એ ફિફ્ટી ફોર બી એફ સેક્શનમાં છે, એ જુદી વસ્તુ છે.
જી
આ એફોર્ડેબલ હાઉસિંગ કરતી કન્સ્ટ્રક્શન કંપનીઓ માટેનું ડિડક્શન છે, જ્યારે પેલું ઇન્ડિવિજ્યુઅલ ડિડક્શન છે.
જી બિલકુલ,
તમને કોઈ કેપિટલ ગેઇન થાય, એક હાઉસ તમે વેચ્યું છે અને એની ધારો કે બે કરોડ રૂપિયા તમને કિંમત ઉપજી છે, પછી તમારે એનો કેપિટલ ટેક્સ ન ભરવા માટે તમારે કોઈ હાઉસ ખરીદવું છે.
જી જી
હવે તમારે બે દીકરાઓ હોય અને તમારે એવો ઈચ્છા થાય કે બે મકાન હું ખરીદી લઉં અને એક એક કરોડના બે મકાન ખરીદું.
જી બિલકુલ,
પહેલા શું છે, એક જ મકાન બાદ મળતું હતું, એક કરોડ માટે તમારે કેપિટલ ગેઇન ટેક્સ ભરવો પડતો હતો.
ભરતો બરોબર,
તો હવે બે મકાનો તમે ખરીદો બે કરોડ સુધીની રકમના, એને ફિફ્ટી ફોર એફમાં ડિડક્શન આપ્યું છે, એટલે એ સારું મૂવ છે.
જી બિલકુલ,
આમાં થોડીક એક સ્પષ્ટતા કરી દઉં.
જી
બે કરોડ કેપિટલ ગેઇન ઇન્વેસ્ટ કરવાનો છે, બે કરોડ કેપિટલ ગેઇન છે.
ઓકે
અને બીજું, આ લાઈફમાં once in a life time આ એક જ વખત તમને ઓપોર્ચ્યુનિટી મળે છે.
once in.
ઓકે
બે હજાર પંદર પહેલાં લો એવું કહેતો હતો કે તમે ગમે તેટલા મકાન લો, તમને સેક્શન ફિફ્ટી ફોરમાં એન્ટાયર એક્ઝમ્પશન્સ મળતું હતું.
હા
બે હજાર પંદરમાં એ one unit one residential property શબ્દ લાવ્યા.
જી
એમને માત્ર એક એક્ઝામ્પલ પણ આપ્યો કે એક ફાધરને બે દીકરા છે ને બંનેને અલગ હાઉસ કરવા છે, એવા એક્ઝામ્પલ સાથે બે લાખ સુધીનો કેપિટલ ગેઇન તમે બે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરો તો લાઈફમાં once in a life time તમને આ એક્ઝમ્પશન મળે છે.
ઓકે. ગૌરીબેન, શું કહેશો કે પ્રોપર્ટીને લઈને જે ટેક્સની જે સંગતતાઓ છે એને લઈને શું મંતવ્ય છે આપનો?
ના, પ્રોપર્ટી માટે તો
ક્યાંક ફાયદો કરાવશે પ્રજાને?
હોપફુલી કરાવશે. જે રીતે બજેટ પેશ કર્યું છે, We we are on the positive side કે ભાઈ એમાં ફાયદો થઈ શકે પાર્ટીઝને.
અચ્છા, સરકારે આટલી બધી ટેક્સને લઈને વાત કરી, આમ તો જો કે હજુ કોર્પોરેટ ટેક્સને બધું તો બાજુ ઉપર રાખ્યું છે, પણ જે પાંચ લાખની મર્યાદા કરીને એફોર્ડેબલ હાઉસિંગની જે વાત કરી હતી, હવે સવાલ અહીંયા એ થાય છે કે બજેટ એટલે શું? સામાન્ય માણસને જો સમજાવવું હોય તો ભાઈ સરકાર ક્યાંથી આવક મેળવશે અને ક્યાં જાવક કરશે, કયા કયા ક્ષેત્રમાં જાવક કરશે, એટલે એનું એક સાદું ગણિત. હવે જ્યારે તમે ટેક્સમાં આટલી બધી છૂટછાટ આપવાની સરકાર વાતો કરે છે તો સરકારની આવક શું મુખ્ય સવાલ અહીંયા એ ઊભો થાય છે.
છૂટછાટ એમણે એટલી બધી નથી આપી જે તમે આપણને એપરેન્ટલી દેખાય છે. આવક તો એની એ જ રહેવાની છે, એમને છૂટછાટ નથી દેખાતી.
જી
પણ સામે સી આપણે જે વાત કરી કે ભાઈ અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે, એ દ્રષ્ટિએ જોવા જઈએ તો એમણે બેલેન્સ કરવાની બહુ જ કોશિશ કરી છે કે ભાઈ ક્યાંક પ્રજા ખુશ બી થાય અને પ્લસ પ્રજાને ફાયદો બી થાય, એમ કરીને કરવાની કોશિશ કરી છે.
જી
તો એમણે બેલેન્સ કરવાની કોશિશ કરી છે. હવે હાઉસિંગનું જુઓ કે ગમે ત્યાં જુઓ, બધામાં એમણે બેલેન્સ કરવાની કોશિશ કરી છે કે ભાઈ એફોર્ડેબલ હાઉસિંગવાળાઓને બી ફાયદો થાય એ રીતે કર્યું છે. હાઉસ પ્રોપર્ટીમાં જે કેપિટલ ગેઇનનું જે લાયા છે એ બી એ બી સારું મૂવ છે. પ્લસ તમે જો સેલરી પીપલને એ લોકોએ સ્ટેન્ડર્ડ ડિડક્શન વધાર્યું છે, યા પાંચ લાખ વધાર્યું છે.
પાંચ લાખ, બિલકુલ.
પ્લસ એમણે જે ઇન્ટરેસ્ટ આપણે મળે છે બેંક એફડી ઉપર ને એ પોસ્ટ ઓફિસ ડિપોઝિટ ઉપર, એ મહિલા નહીં, it's general,
એ મહિલાઓ માટે ચાલીસ હજારની કંઈક.
general
general બધા
It's general.
it's general for
માટે, બધા માટે.
Okay
everybody.
બધા માટે, it is for
હા,
okay
everybody.
Hmm
okay
એટલે એ હાઇલાઇટ એકચ્યુઅલી બરાબર બરાબર નહોતું થયું, પણ actually ચાલીસ હજાર બધા માટે કર્યું છે, બધા માટે કર્યું છે.
okay બધા માટે છે. ઓકે,
એટલે એમાં શું થશે કે ઇન્વેસ્ટમેન્ટ બી વધશે. લેડીઝ જે બિચારા સેવિંગ્સ કરે છે ઓર જે નાના નાના પેન્શનર્સ છે કે એફડીઓ મૂકે છે, એમને દસ હજાર ઉપર ટીડીએસ કપાઈ જતો હતો, હવે ચાલીસ હજાર સુધી તો એમને નિશ્ચિંતતા રહેશે કે ભાઈ મારો ટેક્સ નહીં કપાય.
બિલકુલ બિલકુલ
સો એ ઇન્વેસ્ટમેન્ટનો મૂવ સારો છે એમનો. એટલે એ રીતે તો બેંક પાસે ઇન્વેસ્ટમેન્ટ તો વધારે આવતું જ હશે.
બિલકુલ. યમલભાઈ, સવાલ અહીંયા એ થાય છે કે કેટલીક સારી બાબતો, કેટલીક ખરાબ બાબતો બજેટમાં સામે આવતી જ હોય છે, દરેક બજેટમાં સામે આવતી, પરંતુ સવાલ અહીંયા એ થાય છે કે આ બજેટની અંદર ખેડૂતો વિશે વાત કરવામાં આવી, મધ્યમ વર્ગ વિશે વાત કરવામાં આવી, શ્રમિકો વિશે વાત કરવામાં આવી, ટેક્સને લઈને કેટલીક વિસંગતતા ઊભી થઈ છે જે ટેક્સ એક્સપર્ટ આપણા બતાવી રહ્યા છે. પણ મને એ ખબર નથી પડતી કે આજના બજેટની અંદર સસ્તા અનાજ માટે થઈને પણ એક લાખ સિત્તેર હજાર કરોડની બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. યમલભાઈ, કદાચ એક એવો આંકડો એપ્રોક્સિમેટલી કદાચ દેશમાં દર વર્ષે એંશી હજાર કરોડનું અનાજ બગડી જાય છે, તો સરકાર એ અનાજ બગડે નહીં એના માટે થઈને કોઈ કોલ્ડ સ્ટોરેજ કે એવી વ્યવસ્થા કરવા માટે થઈને બજેટ કેમ નથી ફાળવતી?
હું જે મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ફૂડ કોર્પોરેશનને એના માટે તાકીદ કરવામાં આવી છે અને એના પોતાની સ્ટોરેજ કેપેસિટી પણ વધારી રહ્યા છે. અને બીજી પણ આપ જે તમે કહ્યું એમ કોલ્ડ સ્ટોરેજમાં જેટલી વસ્તુઓ રહી શકતી હોય અને જે હવે જે આ ટેકનોલોજી સુધર્યા પછી વધારે સારી રીતે સ્ટોર થઈ શકે તેના માટેના પ્રયત્નો કરતા હશે કદાચ, મને એની બહુ માહિતી નથી. પરંતુ એક વાત ચોક્કસ છે કે સરકારની પ્રોક્યોરમેન્ટની આખી વ્યવસ્થા અને જે ઈએએમ કર્યું છે, ઇલેક્ટ્રોનિક એગ્રીકલ્ચર માર્કેટ, એના કારણે જે ખેડૂતો પોતાનો માલ ડાયરેક્ટ વેચી શકે છે, તો જે વેપારીઓ પાસે સ્ટોરેજની વ્યવસ્થા છે, જે અત્યારે માત્ર સરકારી ગોડામોમાં જ આ પ્રોક્યોરમેન્ટનો માલ વેચાય છે, પણ જો એ બહાર વેચાતો થાય અને એ પ્રાઇવેટ વેપારીઓ જે પોતે ચાર પાંચ મહિના માલ રાખી શકે એવી વ્યવસ્થા એમની પાસે હોય છે, તો એનો જ વ્યાપ વધશે. તો હું માનું છું કે એની પણ સ્ટોરેજની કેપેસિટી વધશે અને જેટલું સરકારનો ઇન્ટરવેન્શન સરકાર ઓછું કરશે એનાથી ચોક્કસપણે આ જે વેસ્ટેજ છે એ ઓછો થશે.
બિલકુલ. યમલભાઈ, સવાલ અહીંયા એ પણ થાય છે કે આજના વચગાળાના બજેટની અંદર ક્યાંક એવી પણ લોકો આશા રાખીને બેઠા હતા કે ઇનડાયરેક્ટ ટેક્સીસ વિશે વાત થશે. ખાસ એક્સાઇઝ ડ્યુટી છે, પેટ્રોલ ડીઝલ ઉપર જે ડ્યુટી લાગે છે તેના ઉપર લોકોને ભારે આશા હતી, પણ ક્યાંક એ ઠગારી નીવડી છે.
એટલે એ તો સરકારે એમણે એક તો વસ્તુ એ છે કે એમણે પ્રાઇસિંગ તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ઉપર છોડી દીધું છે પેટ્રોલ ડીઝલનું, અને બીજું કે એક્સાઇઝ ઘટાડવા માટે આપે જ કહ્યું કે ઘણી બધી છૂટછાટો આપી છે, તો ક્યાંક હિસાબ તો મેળવવો પડશે આવક જાવકનો, એટલે એ ઘટાડવાની તો હું માનું છું કે કદાચ અત્યારે
અચ્છા, એટલે એ એની ઉપર તો હમણાં કોઈ આશા રાખવા જેવું નથી, કારણ કે એ આવકનો મુખ્ય સ્ત્રોત છે,
એ હવે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ઇન્ટરનેશનલ.
મુખ્ય
મુખ્ય સ્ત્રોત છે.
અને બીજું છે ને, તમારું આ જે vote on vote on account છે, ઇન્ટ્રીમ બજેટ છે, એટલે એમાં જે આપણે વાત કરી કોર્પોરેટ રિસ્ટ્રક્ચરિંગ અથવા તો એના ઇન્સેન્ટિવ્સ, એ તમને ફાઇનલ બજેટમાં આવશે, કારણ કે it needs a lot of deliberations ને પાર્લામેન્ટના હાઉસ ઉપર જે ટાઈમ નથી.
જી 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 બિલકુલ, સમયનો અભાવ છે, હું આપને અહીંયા રોકીશ, પણ હાર્દિકભાઈ છેલ્લો સવાલ આપને કરીશ, કારણ કે ઇનડાયરેક્ટ ટેક્સીસની જ્યારે વાત નીકળી છે ત્યારે સરકાર આજના બજેટમાં એના વિશે વાત કરી શકી હોત, પેટ્રોલ ડીઝલ કે એક્સાઇઝ ડ્યુટી વિશે વાત કરી શકી હોત.
મને તો એકચ્યુઅલી એવું લાગ્યું હતું, જેમ આપણે સવારે બી ચર્ચા કરી એ પ્રમાણે, કે કદાચ એક્સાઇઝ ડ્યુટી પેટ્રોલ ડીઝલ પર વધી ગઈ હોત થોડીક, એટલીસ્ટ થોડુંક પચીસ પૈસા કે પચાસ પૈસા ગવર્મેન્ટે કદાચ વધારી દીધી હોત. એનાથી કદાચ ગવર્મેન્ટે બીજી ચાર સ્કીમો લાવીને એનું એ ફંડ જે ઇકઠ્ઠો થાય પેટ્રોલ ડીઝલ ગોલ્ડ ને એ બધાથી, એની સામે એ એડજસ્ટ કરી હોત. એટલે મારા માટે તો પેટ્રોલ ડીઝલનો ભાવ ના વધારીને I I would be surprise, I am surprise. અને મને તો સારું બી લાગ્યું એક રીતે કે કોઈ મોટી સ્કીમ ગવર્મેન્ટે અત્યારે લાવી નહીં, ખાલી જે વીસ હજાર કરોડ ને પંચોતેર હજાર કરોડ આવનારા પીરિયડમાં જે ખેડૂતો માટે ફાળવ્યા છે, બસ એટલું જ છે. અને જે આવક જાવકની આપણે સ્ટાર્ટિંગમાં વાત કરી હમણાં થોડી વાર પહેલા, તો લાસ્ટ ટાઈમ લાસ્ટ યર જે ફિસ્કલ ડેફિસિટની વાત હતી એ થ્રી પોઈન્ટ થ્રી પર્સન્ટેજની હતી.
જી
હમ હમ
જી
મેજોરિટી આ પેન્શન સ્કીમના લીધે અને આ જે ફાર્મર્સને ટ્વેન્ટી થાઉઝન્ડ કરોડ કે સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ કરોડની આપણે જે વાત કરીએ છીએ એના લીધે ફિસ્કલ ડેફિસિટમાં એક બેસિસ પોઈન્ટનો જ ફરક પડ્યો બેસિકલી.
જી
એટલે થ્રી પોઈન્ટ થ્રીથી થ્રી પોઈન્ટ ફોર ની ફિસ્કલ ડેફિસિટ અત્યારે જોવામાં આવે છે ઓગણીસ વીસમાં. એટલે જે કસ્ટમ ડ્યુટીમાં કોઈ જાજો ફેરફાર કરવામાં આવ્યો નથી, એક્સાઇઝ ડ્યુટીમાં કોઈ ચેન્જ કરવામાં આવ્યો નથી.
બિલકુલ
એ અકોર્ડિંગ ટુ મી બહુ સારો સ્ટેપ છે. અધરવાઇઝ એ નેગેટિવ જ જાત જાત તો પોઝિટિવ તો કોઈ રીતે ના જાત.
બિલકુલ, તો ટેક્સને લઈને જે વિસંગતતાઓ હતી અને આ વિસંગતતાઓને અમારા દર્શક મિત્રોને તમે ખૂબ સારી રીતે સમજાવ્યું અને આ ચર્ચામાં ભાગ લેવા માટે થઈને હિરેનભાઈ, પ્રમોદભાઈ, ગૌરીબેન, હાર્દિકભાઈ અને યમલભાઈ, આપ તમામનો આભાર. દર્શક મિત્રો, બજેટ વિશેની આપણી વિશેષ રજૂઆત આપણે જારી રાખીશું, પરંતુ સમય થયો છે અત્યારે બ્રેકનો. મળીએ એક શોર્ટ બ્રેક બાદ.